ડભોઈ તાલુકાના થરવાસાથી મોટા હબીપુરા વચ્ચેની કેનાલના પાણીના વાલ્વમાં લીકેજ સર્જાતા હજારો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. ડભોઈ તાલુકાના થરવાસાથી મોટા હબીપુરા વચ્ચેની ચેનલ પીવાના પાણીના વાલ્વમાં લીકેજ હોવાથી પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. બીજી તરફ ડભોઈ તાલુકામાં પાણી પુરવઠા વિભાગ દ્વારા નલ સે જલ યોજનાનો લાભ ગ્રામ્ય વિસ્તારના લોકોને મળતો નથી, ત્યારે પાણીના વાલ્વ લીકેજને કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી પહોંચતું નથી. ડભોઈથી કરજણ જવાના માર્ગ ઉપર પાણીના વાલ્વમાં લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો બગાડ થઈ રહ્યો છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા લીકેજ થતા વાલ્વને રિપેર કરવામાં લાંબો સમય કાઢી નાખતા પાણીનો ખૂબ જ બગાડ થઈ રહ્યો છે. ડભોઈ તાલુકાના થરવાસાથી મોટા હબીપુરા વચ્ચે રોજનું હજારો ગેલન પાણી વેડફાઈ રહ્યું છે.